Navsari શહેરમાં શિક્ષણ ક્ષેત્રે સમાજની સકારાત્મકતા ભૂમિ દર્શાવતો એક પ્રેરણાદાયક સમારોહ યોજાયો. Navsari Muslim Education and Welfare Society દ્વારા આયોજિત તેતાલીસમો વાર્ષિક ઇનામ અને સન્માન સમારોહ સવારે મુસ્લિમ હોલ ખાતે યોજાયો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના મનોબળને મજબૂત બનાવવા અને શિક્ષણ ક્ષેત્રે તેમની સિદ્ધિઓને યોગ્ય માન્યતા આપવાનો રહ્યો હતો.
Principal of Royal English Medium School. आज हम यहाँ पर मुस्लिम एजुकेशनल वेलफेयर के प्रोग्राम में आए हैं, जहाँ पर हमारे बच्चों ने पार्टिसिपेट किया था reading, writing and essay competition में, जहाँ उनको बहुत सारे प्राइजेस मिले हैं हर एक कैटेगरी में। इसी तरह से हमारे जो बच्चे जिन्होंने एटी परसेंट से ज़्यादा जिन्होंने स्कोर किए हैं, तो उनको भी यहाँ पे प्राइज देने में आया है। और मैं बहुत ही शुक्रगुजार हूँ ये ट्रस्ट की कि जिन्होंने हर साल ये एक एफर्ट लिया है कि जिससे उन्होंने बच्चों को ये ट्रॉफीज देकर उनको एक्नॉलेज किया है और उन्हें एनकरेज किया है। I hope ये ट्रस्ट हमेशा ये काम करती रहे और सभी मेंबर्स को अल्लाह खैर आफियत से रखे और ये काम अल्लाह उनके आ, उन, कबूल करे।
મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર ના આજના આ ઇનામ વિતરણ અને સન્માન સમારંભમાં આપ સૌ અહીં ઉપસ્થિત થયા છો એ બદલ આપના આભારી છીએ. અમારી સંસ્થા વિદ્યાર્થીઓના વિવિધ સ્થળે અમારી સંસ્થા વિદ્યાર્થીઓના પુસ્તક માટે હર હંમેશ કામ કરતી રહી છે. એ ઉપરાંત અમે દર વર્ષે રમઝાન મહિનામાં વિધવા ભાઈઓને રમઝાનમાં અનાજની કીટ આપીએ છીએ. સિત્તેર હજાર રૂપિયાની ગરીબ વિદ્યાર્થી ભાઈઓને નોટબુકો આપીએ છીએ. એ ઉપરાંત અમે ધાર્મિક અમારી જે ભાવના છે તેને ઉત્સાહ વધારવા માટે દીની તાલીમની કાર્યક્રમ યોજીએ છીએ. ધોરણ પાંચથી લઈને કોલેજ કક્ષા સુધી અંગ્રેજી તેમજ ગુજરાતી ભાષામાં નિબંધ સ્પર્ધાનું આયોજન કરીએ છીએ. અને આ ઉપરાંત જે કોઈ સામાજિક પ્રવૃત્તિઓ છે મુસ્લિમ સમાજની, તેને અમે પ્રોત્સાહન આપવા માટે મદદ કરીએ છીએ.
આજે અમે મુસ્લિમ વેલફેર ટ્રસ્ટ એજ્યુકેશન દ્વારા આયોજિત સન્માન સમારોહમાં હાજર રહ્યા હતા. અમારી શાળામાંથી લગભગ બાવીસ જેટલા વિદ્યાર્થીઓએ આ ટ્રસ્ટ દ્વારા આયોજિત વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો, જેનું આજે સન્માન સમારોહ આનું આયોજન હતું. અમારી શાળામાં દર વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓ આ સ્પર્ધાઓમાં ભાગ લે છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ આ સમારોહમાં સન્માનના ભાગીદાર બને છે. આજે પણ અમારી શાળામાંથી લગભગ વિવિધ સ્પર્ધાઓમાંથી બાર જેવા વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું અને એચએસસી અને એસએસસીમાં પણ ઘણા એંસી ટકાથી વધારે ટકા મેળવનાર વિદ્યાર્થીઓમાં અમારા શાળામાંથી લગભગ ત્રીસેક જેટલા વિદ્યાર્થીઓનું આજે આ સન્માન સમારોહમાં સન્માન કરવામાં આવ્યું હતું. અમારી શાળા દર વર્ષે આવા ઘણા બધા વિદ્યાર્થીઓને સન્માનની તક મળે મુસ્લિમ ટ્રસ્ટ દ્વારા, તે માટે હજુ વધારે પ્રયત્ન કરતી રહીશ, કરે છે અને કરતી રહીશ.
અર્જિત ઠાકુર, Divyang News, Navsari.